પ્રસ્તુત છે "મેરી સખી" મહિલાઓ અને સાડી વચ્ચેના કાલાતીત બંધનને સિનેમેટિક શ્રદ્ધાંજલિ છે. વૈશ્વિક સ્તરે પુરસ્કૃત ફિલ્મ નિર્માતા મિહિર ઉપાધ્યાય દ્વારા દિગ્દર્શિત હૃદયસ્પર્શી ફિલ્મ "મેરી સખીની રિલીઝની જાહેરાત કરતા ગોલ્ડન મીડિયાને આનંદ થાય છે, જે તેમના ભાવાત્મક રીતે સંચાલિત નાટકો અને પ્રભાવશાળી સામાજિક ફિલ્મો માટે જાણીતા છે. આ સિનેમેટિક સફર સ્ત્રીઓ અને સાડી વચ્ચેની ગહન અને અનોખી મિત્રતાની શોધ કરે છે, જે અરુણ ગૌરીસરિયાની ઉત્તેજક કવિતા દ્વારા સમૃદ્ધ છે અને પ્રતિભાશાળી અને એમી નોમિનેટેડ અભિનેત્રી શેફાલી શાહ દ્વારા વર્ણવવામાં આવી છે. ફિલ્મ વિશે: "મેરી સખી" માત્ર એક ફિલ્મ કરતાં વધુ છે; તે સાડીઓને શ્રદ્ધાંજલિ છે, જે સશક્તિકરણ, કૃપા અને સાંસ્કૃતિક વારસાનું પ્રતીક છે. સાડી તેની તમામ લાવણ્ય અને સરળતામાં પેઢીઓથી પસાર થતી યાદો, લાગણીઓ અને પરંપરાઓનું પાત્ર છે, જે આપણા વારસાનો સાર, આપણા પૂર્વજોની વાર્તાઓ અને આપણી સંસ્કૃતિની ભાવના ધરાવે છે. મેરી સખી દ્વારા અમારું લક્ષ્ય સાડીને એક મહિલાના અડગ સાથી તરીકે
મિહિર ઉપાધ્યાય. મેરી સખી અમે બહુ જ પ્રેમથી અને બહુ જ ઈમાનદારીથી, જેન્યુઅનલી એક સાડી અને સાડી પહેરવાવાળા વિશેની જે ફ્રેન્ડશિપ છે એને અમારું ટ્રિબ્યુટ છે. It's a homage from our side and I hope the women love it. અમે લોકોએ આ ઘણું ટ્રાવેલ કરીને અલગ અલગ પ્રાંતમાં જઈને શૂટ કર્યું છે. મહારાષ્ટ્રમાં શૂટ કર્યું, ગુજરાતમાં કર્યું છે, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને તમિલનાડુમાં શૂટ કર્યું છે. 70થી 75 એક એક્ટર્સ છે, મહિલાઓ, જે લોકો સાથે અમે આ ફિલ્મ બનાવી છે. તમે જુઓ, કહો મને. 69 ટોટલ મેઇન કેરેક્ટર્સ છે અને અમે લોકોએ ઘણી બધી વાર્તાઓ 4 મિનિટની અંદર કહેવાની કોશિશ કરી છે. ઇન્ટરેસ્ટિંગ હતું, કેમ કે એટલી બધી વાર્તાઓ છે, એમાંથી શોર્ટલિસ્ટ કરવું અને ચૂઝ કરવું પણ એક ટાસ્ક હતું. પણ ફોર્ચ્યુનેટલી મારી સાથે સારી ટીમ હતી અને શેફાલીજીના વોઇસ ઓવરથી, શેફાલીજીના નરેશનથી ફિલ્મને એક જે બેકબોન કહીએ, એ સૂત્રધાર તરીકે એમણે જે રોલ પ્લે કર્યો છે એ બહુ અગત્યનો છે and I am very grateful કે એમણે બહુ જ સરસ કામ કર્યું છે. I am very proud that she agreed to work with us. આ ફિલ્મનું ઇન્સ્પિરેશન છે અરુણજીએ જે કવિતા લખી છે, "મેરી સાડી મેરી સખી". એ જ્યારે મેં વાંચી અને મેં જોયું કે એક સાડી કેટલું મોટું ઇમોશનલ સ્ટેટમેન્ટ છે અમુક લોકો માટે અને કઈ ટાઈપનો રોલ પ્લે કરે છે, એ ખાલી ઇમોશનલ નહીં પણ પ્રેક્ટિકલ અને સિગ્નિફિકન્ટ રોલ પ્લે કરી રહી છે, તો that is where I decided કે આ યુનિક પર્સપેક્ટિવ છે, આ પર્સપેક્ટિવ પહેલાં આપણને જાણવા નથી મળ્યો, તો એના થકી I decided to make this film.